રાજુભાઈ કરપડા દ્વારા સોશિયલ મીડિયામાં એક જાણ કરવામાં આવી છે કે તારીખ 10-10-2025ના રોજ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની જે વેદના છે તે સાંભળવા માટે અને તેને મળવા માટે આવવાના છે. રાજુભાઈ કરપડા જ આજે આપણી સાથે છે. રાજુભાઈ, શું કહેજો, શું બન્યું આજે બોટાદમાં?
બોટાદ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા 12 વર્ષથી કડદાના બહાના હેઠળ ખેડૂતોની ઉઘાડી લૂંટ ચલાવવામાં આવે છે. માર્કેટિંગ યાર્ડમાં એક વખત ભાવ નક્કી થઈ ગયો, હરાજી થઈ ગઈ હોય ત્યાર પછી જે ભાવ નક્કી થયો છે એમાંથી 100-200 રૂપિયા ઓછા ક્વોલિટીના બહાના હેઠળ કરવામાં આવે, જેને કડદા તરીકે આ વિસ્તારના ખેડૂતો ઓળખે છે. 100-200 રૂપિયા, 250 રૂપિયા સુધી પ્રતિ મણ કડદો અહીંના વેપારીઓ કરે છે અને જે યાર્ડના સત્તાધીશો છે એની રહેમ નજર નીચે કરે છે. ક્યાંક ને ક્યાંક તમામ લોકોની ભાગબટાઈ થતી હોય આવું અમને લાગે છે. આજે અમારી મુખ્ય બે માંગણીઓને લઈને અમે આવ્યા છીએ, જે એકદમ તદ્દન વ્યાજબી માંગણીઓ છે કે ભાઈ, ખરેખર એક વખત હરાજી થાય એ સમયે જે રીતે તમારે કપાસને ચેક કરવો હોય એ રીતે કરી લ્યો, ત્યાર પછી તમે કપાસને એવું કહો છો કે આ ક્વોલિટી બરાબર નથી, તો આ બિલકુલ વ્યાજબી વાત નથી. જે રીતે ચેક કરવું હોય એ રીતે ચેક કર્યા પછી ભાવ નક્કી કરો, પણ ભાવ નક્કી થઈ ગયા પછી કોઈ ખેડૂતનો કપાસ નીચા ભાવથી ખરીદવાની કોઈ કોશિશ કરે તો એવા વેપારીનું લાયસન્સ રદ કરવું, આ અમારી માંગણી છે. બીજી અમારી માંગણી એ છે કે આખા ગુજરાતમાં, આખા દેશમાં બોટાદ માર્કેટિંગ યાર્ડ એક એવું છે કે અહીંયા એક વખત હરાજી થઈ ગઈ, અહીંયા કપાસ જોઈ લીધો, હરાજી થઈ ગઈ, ત્યાર પછી ખેડૂતને કહેવામાં આવે કે તમારું વાહન લઈ અને અમારું જીન 15 કિલોમીટર દૂર છે, ત્યાં તમે તમારું વાહન લઈ અને કપાસ નાખવા જાઓ. આનું ખેડૂતને કોઈ વેપારી ભાડું નથી આપતા. કારણ વગરના ખેડૂતને હેરાન કરવાનું કામ થાય છે. અમારી માંગણી બીજી એ છે કે ખેડૂત કપાસ અહીંયા માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચાડશે, જેવી રીતે ગુજરાતના અન્ય માર્કેટિંગ યાર્ડમાં પહોંચાડે. અહીંયા પહોંચાડ્યા પછી ખેડૂત દરવાજાની બહાર કપાસ નાખવા નહીં જાય. એટલે એક તો હરાજી થઈ એમાંથી એક પણ રૂપિયો ઓછો કોઈ વેપારી કરે તો એનું લાયસન્સ રદ થાય. બીજું કે અહીંયા કપાસ પહોંચાડવાની જવાબદારી ખેડૂતની, અહીંયાથી બહાર ખેડૂત કપાસ નાખવા નહીં જાય. આ બંને માંગણીઓને લઈને આજે અમે રજૂઆત કરવા આવ્યા. 2 દિવસ પહેલા પત્રકાર મીડિયા મિત્રોની સામે આજ માર્કેટિંગ યાર્ડના ચેરમેન એવું કહેતા કે અમે કડદો બંધ કરી દીધો, અમારું તો એકદમ બધું વ્યવસ્થિત ચાલે છે. આજે અમે એને કીધું કે આ બે મુદ્દાને લઈને લેખિતમાં બાહેધરી આપો, ખેડૂતોની સંસ્થા છે, તમે તો અહીંયા વહીવટદાર તરીકે છો, સંસ્થા ખેડૂતોની છે, તો ખેડૂતોની સંસ્થામાં ખેડૂતોનો જ અવાજ દબાવવાના પ્રયત્ન થતા હોય આવું અમને લાગે છે. મીડિયા સામે આવી અને ચેરમેને કંઈક જુદી વાત કરી. ખેડૂતો જ્યારે લેખિતમાં બાહેધરી માંગે છે તો આપી શકતા નથી. મતલબ ચાવવાના અને બતાવવાના હાથીના દાંતની માફક આ ચેરમેનના નિર્ણયમાં પણ એવું છે. મીડિયા સામે કાંઈ જુદી વાત કરે છે, લોકો સામે જુદી વાત કરે છે. ક્યાંક ને ક્યાંક તો મને એવું પણ લાગે છે કે બની શકે કે મીડિયા બાઇટ એમને રાત્રે આપી હતી ને રાત્રે કદાચ સભાન અવસ્થામાં ન હોય.
તો હવે આપની રણનીતિ શું છે? આપની જે માંગ હતી કે લેખિતમાં આપે, લેખિતમાં અત્યાર સુધી અપાણું નથી, તો હવે આપની માંગ શું છે?
માંગ, અમે ખેડૂતો અહીંયા બેઠા છીએ, જ્યાં સુધી આ માંગણી અમારી પૂરી નહીં થાય ત્યાં સુધી આ ખેડૂતની સંસ્થા છે. ખરેખર તો ભૂતકાળમાં જ્યારે જ્યારે ખેડૂતોએ આંદોલન કર્યા ત્યારે એને ખાવા પીવાની વ્યવસ્થા પણ એપીએમસી માર્કેટ તરફથી કરી દેવામાં આવી છે. ભાજપના તાઇફા કરવા હોય, ભાજપની સભાઓ કરવી હોય તો ખેડૂતના બહાના હેઠળ બિલ ઉધારે છે. આજે આ ખેડૂત અહીંયા ધરણા પર બેઠા છે, એની ખાવા પીવાની વ્યવસ્થા માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા નથી કરવામાં આવી. આજ અમારો ખેડૂત 10, 20, 15 રૂપિયા ભેગા કરી અને નાસ્તો મંગાવી રહ્યા છે. પાણીની વ્યવસ્થા ખેડૂત જાતે કરે છે. શરમથી ડૂબી મરવું જોઈએ એના સત્તાધીશોએ. પાણીની વ્યવસ્થા ખેડૂતો માટે નથી કરી શક્યા. મોટી મોટી ડંફાસો ખૂબ મારે છે. ભાજપ સાથે મળેલા આ યાર્ડના સત્તાધીશો, ભાજપ સાથે મળેલા આ યાર્ડના વેપારીઓ અને કમિશન એજન્ટને કહીએ છીએ, આ સંસ્થા અમારા બાપની છે. જ્યાં સુધી અમારી માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી આ સંસ્થાના દરવાજા બહાર અમે ખેડૂતો નીકળવાના નથી.
આ હતા આપણી સાથે રાજુભાઈ કરપડા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે એક ધરણા પ્રદર્શન ચાલી રહ્યો છે, વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે. માર્કેટિંગ યાર્ડ આગળ બે મુદ્દાના જે લેખિતમાં બાંયધરી માંગવામાં આવી છે, હજી સુધી આપવામાં નથી આવી. જ્યાં સુધી બાંયધરી નહીં આપવામાં આવે ત્યાં સુધી આ ધરણા પ્રદર્શન ચાલુ રહેશે અને ખૂબ જ બહોળી સંખ્યામાં ખેડૂતો પણ જોડાયા છે. હવે જોઈએ છે કે આવનારા સમયમાં શું બની રહ્યું છે, માર્કેટિંગ યાર્ડના ચેરમેન તરફથી કેવી પ્રતિક્રિયા આવી રહી છે. મનોજભાઈ, આ ખેડૂતોને લઈને કાંઈ વાત ચાલી રહી છે અને વિડીયો વાયરલ થઈ રહ્યો, શું કે?
આજે બોટાદ એપીએમસી ખાતે પાળિયાદ રોડ ઉપર આવેલ કોટન સબયાર્ડ ખાતે અમુક લોકો આવી અને ખેડૂતોના પ્રશ્ન રજૂઆત કરવા માંગતા હતા. જે અનુસંધાને આજે 10, 10:30 વાગ્યે ખેડૂતોની સંખ્યામાં ભેગા થયેલા અને મારી પણ અને મારા સમગ્ર બોર્ડની ત્યાં હાજરી હતી. ત્યારે ખેડૂતોએ અમારી સમક્ષ રજૂઆત કરવા માટેના બે મુદ્દા મૂકેલા, જેમાં છેલ્લા 5-6 દિવસથી કરદા અંગેની જે ચર્ચા ચાલી રહી છે એ અનુસંધાને અમે બેઠક બોલાવી અને વેપારીઓ અને કમિશન એજન્ટોને કડકમાં કડક સૂચના આપી છે કે ખેડૂતનો માલ વેચાણમાં આવ્યા પછી કોઈપણ પ્રકારનો કરદો ન થવો જોઈએ અને કોઈ પણ કરદો કરશે તો એના લાયસન્સો રદ કરવા સુધીની આપણે કડક સૂચનાઓ આપી છે અને જો કોઈ કરશે તો એની અમલવારી પણ કરવામાં આવશે. પરંતુ મને ત્યાં મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થયા હોય, મારા જિલ્લાના ખેડૂતો હોય, હું એપીએમસીનો ચેરમેન એટલે મારી પણ જવાબદારી છે કે મારે હાજર રહી અને ખેડૂતોની માંગ છે એ સાંભળવી પડે, એનો જવાબ આપવા પડે. એ અનુસંધાને હું ત્યાં જવાબ આપવા માટે ગયેલો અને જે અત્યારે વાત કરી એ મુજબ મેં ત્યાં જાહેરમાં જવાબ આપેલો. બીજી માંગણી એમની એવી હતી કે હરાજી થયા પછી ખેડૂતો માલ અહીંયા ઠલવી દે, પરંતુ સૌરાષ્ટ્રનું મોટામાં મોટું કોટનનું યાર્ડ હોય, 65,000 મણ જેવી ગઈકાલે આવક હતી. જે અનુસંધાને ખેડૂતનો કપા અહીંયા ઠલાવવામાં આવે તો બીજા દિવસે હરાજી ન થાય, ખેડૂતો દિવાળીની સિઝનમાં હેરાન થાય. આ શક્ય ન હોવાથી મેં 2-3 દિવસનો ટાઈમ માંગ્યો હતો. વેપારીઓ કમિશન એજન્ટો, જીનર્સોને બોલાવી અને એપીએમસીના નિયમ મુજબ એપીએમસીના એરિયાને રાઉન્ડ અપ 6 કિલોમીટર સુધી નાખવા માટે જવાનો જે નિયમ છે, એમાં આપણે શું કરી શકીએ એ માટે વિચારણા કરવાનું બાકી રહેલો હોય. આ અંગે બંને જવાબો મેં આપેલા હતા, પરંતુ આવેલા આગેવાનોએ લેખિતમાં જવાબ માંગવા માટેના પ્રયત્નો કરેલા, જે મેં સ્પષ્ટ શબ્દોમાં મેં માઇકમાં મારા મુખેથી જાહેરાત કરી છે કે આ ખેડૂતોના હિતમાં નિર્ણય કરવા માટે હું તમામ પ્રયત્નો કરીશ. લેખિતમાં કોઈ બાંયધરી આપવા હું માંગતો નથી. સાથોસાથ બોટાદ એપીએમસી એવું મોટું માર્કેટ યાર્ડ છે કે ગુજરાતમાં 10મા નંબરનું મોટું માર્કેટિંગ યાર્ડ છે આવકની દ્રષ્ટિએ, અને બોટાદ એપીએમસી દ્વારા ખેડૂતોના હિતમાં જીવન અકસ્માત સહાયના વીમા હોય, 3 લાખ રૂપિયાનો વીમો આપીએ છીએ. સાથોસાથ હમણાં જ 2,20,000 રૂપિયાના 20,000 પંપો દવા છાંટવા માટેના આપ્યા છે, 6 લાખ ચોપડાઓ વિદ્યાર્થીઓને આપ્યા છે. એપીએમસીની અંદર આવતી તમામ બોટાદ તાલુકાની મંડળીઓને ફર્નિચરો આપ્યા છે. આગામી દિવસોમાં ડેવલપિંગ માટેના પણ ઘણા બધા કામો આવે છે. આવી બધી પ્રવૃત્તિઓ એપીએમસી વિકાસના કામો કરતી હોય. સાથોસાથ આવેલા આગેવાનોએ આક્ષેપો કરેલા કે સીસીઆઈની ખરીદીમાં પણ એપીએમસીએ ગોટાળા કર્યા છે, તો હું આગેવાનોને જવાબ આપવા માગું છું કે સીસીઆઈ અને જીનર્સ, સીસીઆઈ ટેન્ડર બહાર પડે, જે લોકો જીનર્સ છે એ ટેન્ડર ભરે છે પીલાઈ માટેના, એ બેનો વહીવટ હોય છે. એપીએમસીને એમાં કાંઈ લેવા દેવા નથી. એપીએમસીનો બિલકુલ અનુભવ નહીં ધરાવતા લોકો જે આક્ષેપો કરી રહ્યા છે એને હું સખત શબ્દોમાં વખોડું છું. સાથોસાથ બાંધકામની અંદર પણ ટેન્ડરો થતા હોય છે, નિયમ મુજબના કામો થતા હોય છે, એન્જિનિયરો હોય છે, કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર થતો નથી. અગાઉ ભરતીમાં ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે, એને પણ હું સખત શબ્દોમાં વખોડું છું. મેં આવ્યા પછી કોઈ પણ પ્રકારની 2 વર્ષની અંદર ભરતી કરી નથી. અગાઉના બોર્ડની અંદર જે ભરતી કરવામાં આવી છે, નિયમ અનુસાર કરવામાં આવી છે. આવડું મોટું યાર્ડ હોય ત્યારે કર્મચારીઓની ભરતી અને પ્રમોશનના વિષયો આવતા હોય છે, એની મંજૂરીઓ લઈ અને બધી જ કામગીરી કરવામાં આવતી હોય છે. હમણાં જ આ જે આગેવાનોએ વાતો અને આક્ષેપો કર્યા છે એને હું કહેવા માગું છું કે હમણાં જ સાયલા એપીએમસીની 4 દિવસ પહેલાં ચૂંટણી થઈ, એમાં ઉમેદવારી કરી અને સત્તામાં આવી અને વહીવટ ચલાવો તો કઈ રીતે એપીએમસી ચાલે છે એની તમને ખબર પડે.